જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ઘઉંના પાપડ બનાવશું. ખીચું પહેલાં બનાવશું. એમાં જોહે ઘઉંનો લોટ, ખારો, આપણે ખારો આવે સોડા, ખારો સોડા આવે ઈ, અને નિમક. સૌપ્રથમ આપણે પાણી મૂકી દેશું ગરમ. એમાં નાખશું 3 ચમચી નિમક, 3 ચમચી આપણે ખારો નાખશું. આપણે આ એક તપેલી પાણી લઈ લીધું છે અને એમાં 3 ચમચી ખારો, 3 ચમચી નિમક નાખી દીધું છે. હવે એને ઉકળવા દેશું અડધી કલાક. આપણું આંધણ તૈયાર છે. અડધી કલાક પાકવા દીધું છે. અડધી કલાક તો રહેવા જ દેવાનું, નતર પાપડ ફાટી જશે. હવે આપણે આમાં લોટ ઉમેરી દેશું, ખીચી બનાવશું. તો પહેલાં નીચે લઈ લેશું આંધણ. 2 ચમચી આપણે તેલ નાખી દેશું એટલે ખીચી ચોટે નહીં. લોટ નાખી દેવાનો. થોડો થોડો લોટ નહીં નાખવાનો, એક હારે નાખી દેવાનો. પછી ઘટે ને તો નાખવાનો. પહેલાં સીધું નાખતું જવાનું ને હલાવતું જવાનું નહીં. પહેલાં આ રીતે નાખીને અને ધીમે ધીમે હલાવવાનું. જો આપણી ખીચી તૈયાર છે. આ રીતે હલાવી લેવાની એકદમ. હવે આપણે વણશું પાપડ. ખીચી હલાવી લીધી છે. હવે 5 મિનિટ છે ને બાફા મૂકી દેવાની છે ઢોકળિયામાં.
ઉભા રહ્યો, બોલો.
આ રીતે ઢોકળિયામાં પાણી મૂકી દીધું છે અને આ ભીનું કપડું કરીને અને આમાં ખીચી આપણે નાખી દેવાની. આ રીતે કરીને કપડું ઢાંકી દેવાનું. દસક મિનિટ બફાવા દેવાની, ઢાંકી દેવાની. ખીચી બફાઈ ગઈ છે. હવે આ રીતે કોથળીમાં નાખીને આપણે આવી રીતે મસળી લઈશું, પછી વણશું પાપડ.
ખીચી તૈયાર છે. હવે આપણે પાપડ વણી લેશું. આ એક ન આવડે ને તો આ કોથળી રાખવાની, એની ઉપર આ રીતે વેણામાં તેલ લગાવી દેવાનું, અહીં કાગળમાં તેલ લગાવી દેવાનું અને આ રીતે વણી દેવાનું. પછી એની ઉપર એ કાગળ રાખી દેવાનું. તૈયાર છે આપણો પાપડ. વણતા ન આવડે તો મશીનમાં દબાવી પણ લેવાય. આ રીતે એક કાગળ નીચે રાખી દીધો, એક ઉપર. હવે આવી રીતે તૈયાર છે આપણો પાપડ. તૈયાર છે મિત્રો આપણા પાપડ ઘઉંના.